ગાંધીધામમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ સાહિલી દ્વારા ડાયાબિટીસની રોગની જાગૃતિ અંગેનો એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ તજજ્ઞ દ્વારા માર્ગદર્શન. હવે છે ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇફકો સાહિલી દ્વારા ડાયાબિટીસ એન્ડ લાઇફસ્ટાઇલના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇફકો સાહિલી દ્વારા ડાયાબિટીસ એન્ડ લાઇફસ્ટાઇલ કેમ્પનું એક વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીવન કેવી રીતે જીવવું અને ડાયાબિટીસ શરીરમાં કેવી રીતે ઓછો થવો તે પ્રકારની વિશેષ સમજણ આપવામાં આવી હતી. શરીરના ઓર્ગેનિક કેવી રીતે સંભાળ લેવાનું એ કેમ્પમાં પણ ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પ એન્ડ સેમિનાર યોજાયો હતો. એમાં ડૉક્ટર દ્વારા વિવિધ સેમિનાર કરવામાં આવ્યા છે. આ કેમ્પમાં 50 લોકોએ લાભ લીધો હતો. સેમિનાર પૂર્ણ થયા બાદ ઇફકો ગ્રુપના પ્રેસિડેન્ટ હેમા ગોલાની સાથે લલિતા ચોરસિયા, રોશનીજી, ફેડરેશન ઓફિસર પ્રિયંકા બાબરેચા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. અને ડાયાબિટીસ એ સૌથી વિશ્વનો ચિંતાજનક રોગ છે, ત્યારે તેની કેમ સંભાળ લેવી તે બાબતે તજજ્ઞો દ્વારા વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.